જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કોકોનટ લડ્ડુ. એના માટે આપણે આ વાટકી લીધી છે. આ વાટકી ખાંડ લેશું. આ ગમે તે એક વાટકીનું માપ ફિક્સ કરી લેવાનું. આ એક વાટકી, વાટકી ખાંડ લઈ લીધી છે. પાછું સવા વાટકી પાણી લેશું. ચાસણી બનાવશું. ચાસણી ઉકળવા માંડી છે. આપણે એમાં એક તાર પૂરો લેવાનો નથી, તૂટક તૂટક થાય એ રીતનો એક તારથી ઓછી ચાસણી લેવાની છે. એકદમ કડક ચાસણી લેવાની નથી આમાં. જો આ ચાસણી આમાં લઈ લીધી છે, ચેક કરી લેશું. હજી તારે નથી થતો અને ચીપકતી પણ નથી, સેજ વાર છે. ચાસણી પાછી ચેક કરી લેશું. હવે થઈ ગઈ હશે બરાબર. આ રીતે લઈ અને ચીપ ચીપી આવી રીતે જો તાર થઈ અને તૂટી જાય. આખો તાર લેવાનો નથી, થઈ ગઈ છે. એમાં ઝીણું ટોપરાનું ખમણ 2 વાટકી લેશું. અને અડધી વાટકી મિલ્ક પાવડર લેશું. મિક્સ કરી લેશું બધું. ગેસની ફ્લેમ વધારે કરી અને હવે હલાવી લેશું. આપણે ધીમી કરી હતી જ્યારે આ પાવડર બધો નાખતા હતા ત્યારે. સરખું મિક્સ કરી લેવાનું છે, કંઈ લમ્સ ના રહે એ રીતે. સેજ આવું ઘટ થાય એવું કરી લેવાનું છે. હલાવીને બધી બાજુથી ચોટી હોય. સેજ લચકા પડતું થાય ને ત્યાં સુધી જ હલાવવાનું છે, વધારે નથી હલાવી નાખવાનું, નહીં તો લાડુ આપણા કડક થાય. ઠંડુ પડે એટલે આફેડું એ લાડુ વળે એવું થઈ જાય. 1 મિનિટ ગરમ કરશું હજી. થઈ ગયું છે. જો બધું કઢાઈમાંથી છૂટું પડી ગયું છે. લાસ્ટમાં 1 ચમચી જેવું ઘી નાખશું ખાલી લસ્ટર માટે. બંધ કરી દેશું ગેસ. હવે આને ઠંડુ પાડીને પછી લાડુ વાળશું.
જો આપણું મિક્સર સાવ ઠંડુ પડી ગયું છે. હવે આના આપણે લાડુ વાળી લેશું. સેજ ઘીવાળો હાથ કરી અને ગોળ કે શેપમાં જે આપણે ગમે તે, ગોળ ગમે તો ગોળ, નહીંતર આવા શેપમાં ગમે તો શેપમાં આપણે કાલે બતાવ્યા હતા આગળના વિડીયોમાં, તો એ રીતના પણ આપણે વાળી શકીએ મોદક ટાઈપ. તો બધા લાડુ વાળી લેશું મોદક. કોકોનટ લડ્ડુ મોદક વળાઈ ગયા છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા કોકોનટ મોદક લડ્ડુ બાપાના પ્રસાદ માટે. ગણપતિ બાપાનો ઉત્સવ અત્યારે ચાલે છે, તો આપણે અલગ અલગ દરરોજ પ્રસાદમાં ધરાવી શકીએ એવા લાડુ બનાવીએ છીએ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો પરફેક્ટ માપ આપણો છે એ રીતે કર્યું હશે તો સરસ જ વળશે અને એકદમ સરસ સોફ્ટ થશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક શેર જરૂર કરજો અને વિડીયોમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.